Ankleshwar નગરપાલિકાના વોર્ડ નંબર બે માં ટાળફળિયા વિસ્તારમાં ઉભરાતી ગટરોને લઈને સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે હાલના ઉપપ્રમુખનો વોર્ડ હોવા છતાં ગંદકીની સમસ્યા દૂર કરવામાં તેઓ ઉણા ઉતર્યા હોવાનું લોકો કહી રહ્યા છે.
Ankleshwar નગરપાલિકાના વોર્ડ નંબર બેમાં પારાવાર ગંદકીને કારણે સ્થાનિક રહીશો નરકગાર જેવી જીવન જીવવા મજબૂર બન્યા છે. Ankleshwar નગરપાલિકાના તત્કાલીન પૂર્વ પ્રમુખના વોર્ડમાં ગટરની સમસ્યાએ સ્થાનિક રહીશોને ત્રાહિમામ પોકારી દે તેવી બદતર સ્થિતિ જોવા મળી રહી છે. વોર્ડ નંબર બેમાં આવેલ તાડફળિયામાં ગટર ઉભરાવવાની સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. ઉભરાતી ગટરને કારણે સ્થાનિક રહીશોને ઈબાદતમાં પણ અડચણરૂપ ઊભી થઈ રહી છે. તાડફળિયામાં મસ્જિદ નજીક જ ગટર ઉભરાતી હોવાથી નમાઝ પઢવા માટે આવતા વડીલોથી લઈને નાના નાના બાળકોએ ત્યાંથી બચી બચીને પસાર થવું પડે છે અને સામાન્ય ગફલત વચ્ચે જો ગંદા પાણીના છાંટા ઉડે તો તેઓને ઈબાદતમાં ખલેલ પહોંચતી હોય છે. સૌથી નોંધવા જેવું તો એ છે કે વોર્ડ તત્કાલીન પૂર્વ પ્રમુખ વિનય વસાવા તેમજ હાલના ઉપપ્રમુખ ભાવેશ કાયસનો હોવા છતાં આવી બદતર હાલત છે તો અન્ય વિસ્તારોમાં તો શું હાલત હશે? અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે ભાવેશ કાયસ્થ અહીંયાના નગરસેવક છે અને વર્તમાન ઉપપ્રમુખ છે. તેઓ Ankleshwar ના ત્રણ રસ્તા સર્કલથી લઈને અનેક વિસ્તારોમાં સ્વચ્છતા અભિયાનમાં મોટા પાયે આગળ પડતા દેખાતા હોય છે, ત્યારે તેમના વિસ્તારમાં જ જો આવી સમસ્યા હોય તો શું ભાવેશભાઈ કાયસ્થને તેમના વિસ્તારની આ સમસ્યા નહીં જડતી હોય કે પછી ફક્ત ફોટો સેશન માટેનો જ શોખ છે, તેવા સવાલો ઉઠવા પણ એટલા જ વ્યાજબી છે. સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું કે આ અંગે અનેક વખત રજૂઆત છતાં પરિસ્થિતિ યથાવત જ જોવા મળી રહી છે. તેમના વોર્ડ વિસ્તારના કોર્પોરેટરો પણ આંખ આડા કાન કરી રહ્યા છે. સ્થાનિકોએ આજીજી કરી હતી કે પાલિકા વિભાગ ગટર લાઇનનું વહેલી તકે નિરાકરણ લાવે અને આ નર્ક જેવી પરિસ્થિતિથી જીવ છોડાવે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે જો પાલિકાના સત્તામાં બેઠેલ લોકોના વોર્ડમાં જ આ સ્થિતિ હોય તો શહેરની હાલતની તો શું જ વાત કરવી રહી. જે વોર્ડમાંથી ઉપપ્રમુખ હોય તે વોર્ડ વિસ્તારમાં આવી હાલત હોય અને લોકોને ગંદકી વચ્ચે જીવવું પડતું હોય તો શહેરના અનેક વિસ્તારમાં કેવી સમસ્યા હશે અને ત્યાં લોકોને કોણ સાંભળતું હશે તેવા પ્રશ્નો ઉઠવા પણ વ્યાજબી છે. જો કે મોટા પાયે અન્ય વિસ્તારોમાં ફોટો સેશન કરવા કરતા સત્તાધીશોએ તેમના વોર્ડમાં પહેલા ઝાંકવું જરૂરી છે. એટલે કે બીજાના ઘરમાં ડોકિયું કરવા કરતા પોતાના ઘરમાં શું ચાલી રહ્યું છે તેનું ધ્યાન રાખવું જરૂરી છે.
હું નજમાબેન બોલું છું તાર ફળિયામાંથી, અને અમારે અહીંયા બહુ જ ગટર ઉભરાય છે ને રોજની મારામારી પણ થાય છે. તો હવે તમારે એના માટે શું કરવાનું એ તમે કરો, નહીં તો આજે બી અમે જઈને આવ્યા, સવારે બી જઈને આવ્યા, કાલે બી જઈને આવ્યા. રોજ જ જાય છે, પાણીની ટાંકી પર જાય, ત્યાં અહીંયા જાય છે, પણ તો બી એ લોકો આવીને ખાલી આ ઉપર સળિયા મારીને નાહી જાય છે. એનું કોઈ એ રસ્તો કરતા નથી. રોજ જ ઉભરાય છે. હવે તમે કંઈ કરો. હવે તમે અમને કહે છે કે પાસ થઈ છે, પાસ થઈ છે, બોર્ડ પર લઈ લીધી છે, પણ લઈ લીધી છે ત્યાં સુધી તો આનું કંઈ નિવારણ કરો કે નહીં, કે આ કેટલું ગોજું છે કે નહીં, કે તમે આવ્યો ને જો પોતે પોતે જોઈ છે તે બી આ જો પછાડી બી આવીને જોઈ લેવ. તમે તમે જાતથી આવો.
અમે ભાવેશભાઈને બી વિનંતી કરી છે ને આ પેલા સુરતીભાઈને બી ને અમે બધાને અમે કે કહીને આવ્યા છે. આજે વિનયભાઈને બી કીધેલું છે અમે કે તમે જરાક આવો. વિનયભાઈએ બી કીધું છે કે અમે બોર્ડ પર લઈ લીધું છે, પણ હજુ આ હવે ક્યારે થાય એના માટે ત્યાં સુધી આ કરો, એનું કઈ રસ્તો તો કરો ત્યાં સુધી. બસ અમે એટલું કહેવા માંગીએ છીએ.
હું છું ઇરફાન સુરતી, આમ આદમી પાર્ટી અ, Ankleshwar શહેર ઉપપ્રમુખ. આજે તમે જોઈ શકો છો કે આ તારફળિયા વિસ્તારની અંદર આ ગટરની સતત અ, સ- ગટર ભરાઈ ગઈ છે અને બે વર્ષથી આ લાઈન ખરાબ થઈ ગઈ છે. હવે નગરપાલિકામાં જઈને અમે રજૂઆત કરી છે તો એમાં એવું કહે છે કે અ, આ કામ થશે એક મહિનો, બે મહિનો, ત્રણ મહિનો, પરંતુ બે વર્ષથી લાઈન ખરાબ થઈ ગઈ છે અને એને અ, આ લાઈનને અ, નવી લાઈન નાખવી પડે એવી લાઈન છે. લાઈન આખી બેસી ગઈ છે. હવે આમાંથી રોજ જ આ મસ્જિદની બહાર ગટરનું ખ- ખરાબ ખરાબ પાણી ઉભરાય છે. ઓકે, એના સમસ્યાના ભાગરૂપે હું અમારા નગરસેવક જે અહીંયા જોવા આવતા નથી તેમને હું વિનંતી કરીશ કે અ, જે વધારાનું ફંડ હોય છે, જે પ્રમુખ, ઉપપ્રમુખ અને ચીફ ઓફિસર સાહેબ પાસે સાહેબ પાસે દસ, પંદર, વીસ લાખ રૂપિયા ફંડ હોય, એમાંથી તાત્કાલિક અસરથી યુદ્ધના ધોરણે અહીંયા ગટર લાઈન નાખી આપે, તેથી આ લોકોને, આ રહીશોને, આ જે ગંદકીમાંથી લોકો જે નમાઝ પઢવા આવે છે, આ ગંદકીમાંથી આવવું પડે છે, જવું પડે છે, એનો એ- એની સમસ્યાનું સમાધાન થાય. કારણ કે આ એક આદિવાસી, મુસ્લિમ અને સ્લમ વિસ્તાર છે. સ્લમ વિસ્તારમાં અ, અ, અમારા જે નગરસેવક છે તે વધારે ધ્યાન આપતા નથી અને અહીંયા કામ કરાવતા નથી. મારી એમને નમ્ર અરજ છે કે બધું ઘી એક બાજુ ઢોળવાને બદલે આ બાજુ બી જે રહીશો એ છે તે લોકો તે લોકોનું પૂરતું કામ કરવામાં આવે અને એ બી માણસ છે અને બધાના નેતા બને. જે કોઈ માણસને ખાલી હિન્દુઓના નેતા બનવું હોય તો એ પૂજારી બની જાય, ખાલી મુસ્લિમોના નેતા બનવું હોય તો મૌલાના બની જાય, પરંતુ અહીંયા બી બધા લોકો રહે છે, લોકોને જુએ, ખાલી વોટ માંગવાનો ત્યારે આવે છે, પછી દેખાતા નથી. અ, અમારા આ ગરીબ વિસ્તારની અંદર પણ આ સમસ્યાનો જલ્દીમાં જલ્દી નિકાલ આવે તેવી હું એમને માંગ કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.